કપડાની ખરીદી કરવા આવતી યુવતી સાથે યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની યુવતીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. શહેરના કાછિયાવાડ વિસ્તારમાં રહેતા અને કપડાનો વ્યવસાય કરતા મોઇન રફીકભાઈ લાકડિયાની દુકાને એક હિન્દુ યુવતી અવારનવાર કપડાની ખરીદી કરવા જતી હોય તે દરમિયાન આરોપી યુવકે યુવતીના મોબાઈલ નંબર લઈ તેની દુકાનમાં કપડાનો નવો સ્ટોક આવશે તેના માટે ફોટા વોટ્સએપ કરવા મોકલીશ તેમ કહી નંબર લીધો હતો. બાદ આ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાણો હતો અને યુવતીની અન્ય જગ્યાએ સગાઈની વાત ચાલતી હોય ત્યારે આરોપીએ અન્ય યુવક સાથે લગ્ન ન કરવા અને આરોપી તેની સાથે ભવિષ્યમાં લગ્ન કરશે તેમ લાલચ આપી 6 માસ સુધી તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની યુવતીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં વડવા વિસ્તારમાં આરકે નામની જે કપડાની જે છે દુકાન જે છે ત્યાં જે આ કામના ભોગ બનનાર અવારનવાર કપડાં લેવા જતા હતા, ત્યારે જે આરોપી દ્વારા આ જે ભોગ બનનારનો મોબાઈલ નંબર લઈ બાદ અવારનવાર તેની સાથે વાતચીત કરી, ચેટ કરી અને તેને વિશ્વાસમાં લઈ અને ત્યારબાદ તેની સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ કરવામાં આવેલા છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે.
સર, આરોપી કોણ છે અને કેટલા સમયથી આ કોઈ પ્રેમ પ્રકરણ હતું, લગ્ન કરવાની લાલચ આપી હતી, શું હતું વિષય?
હા, આરોપી જે છે મોઇન લાકડિયા નામનો આરોપી જે છે તે કપડાની જે છે દુકાન ચલાવે છે. ત્યાં ભોગ બનનાર અવારનવાર કપડાં લેવા માટે જતા અને નવા કપડાં આવે ત્યારે હું જાણ કરીશ તેમ કહી તેને વિશ્વાસમાં લઈ અને તેનો મોબાઈલ નંબર મેળવેલો. બાદમાં અવારનવાર તેની સાથે ચેટ કરી અને બાદમાં તેને વિશ્વાસમાં લઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ કરેલું ફરિયાદ જાહેર થઈ છે. અને આ બાબતે એક ટીમ બનાવવામાં આવેલા છે અને વહેલી તકે આરોપી અટક કરવામાં આવનાર છે.
પ્રેમ સંબંધ હતા સાહેબ, એ કેટલા સમયથી પ્રેમ સંબંધ હતા?
6-7 મહિનાથી પ્રેમ સંબંધ હતા. Thank you.